અર્જુનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, રાજકોટ બાર એસોસિએશન. આજે રાજકોટ ખાતે હાઈકોર્ટની બેન્ચ મળે એની લડત માટેના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. આજે 11 તારીખ છે, 11 કલાક અને 11 મિનિટે અમારી આ લડાઈ આજથી શરૂ થઈ રહી છે. જ્યારે રાજકોટમાં માત્ર 400 વકીલો હતા, એ 1980ના દાયકાથી આ માગણી પેન્ડિંગ છે. આજે 4000 વકીલો છે. ચાર દાયકાનો સમય જતો રહ્યો છે અને ફરીથી આ માંગણી બુલંદ થઈ છે. સૌરાષ્ટ્રને બે મોટા ફાયદા થશે. એક તો સૌરાષ્ટ્રના વકીલો જે છે એને હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરવાની, ગૌરવવંતી પ્રેક્ટિસ કરવાની તક મળશે અને સસ્તો અને સરળ ન્યાય મળશે. આવનારા દિવસોમાં નહીં મળે તો એના માટે જે કંઈ કરવું પડે એ બધું જ કરવા માટે યુવા વકીલો તૈયાર છે અને જે વડીલ વકીલો છે એ માર્ગદર્શન આપવા માટે તૈયાર છે.
અનિલભાઈ દેસાઈ, એડવોકેટ છું. 1984થી રાજકોટમાં વકીલાત કરું છું. હાઈકોર્ટ બેન્ચનું આંદોલન હું વિદ્યાર્થી કાળ એલએલબીમાં અભ્યાસ કરતો હતો ત્યારે 1983થી શરૂ થયું છે અને એ આંદોલનના દરેક દરેક તબક્કે અમે એકદમ એક્ટિવલી પાર્ટિસિપેટ થયા છીએ અને અનફોર્ચ્યુનેટલી આજ દિવસ સુધી હાઈકોર્ટ બેન્ચ આપણને મળી નથી શકી. એના માટે ફરી વખત રાજકોટના વકીલોએ સંગઠિત થઈ અને આખા સૌરાષ્ટ્ર કચ્છના વકીલોને ભેગા કરી અને આ હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળવી જોઈએ તે માટેની કાર્યવાહી શરૂ કરેલી છે. આજે અમારા વકીલ મિત્રો આ અમારા આંદોલનની શરૂઆત કોર્ટ કેમ્પસના મુખ્ય દ્વાર પાસે રાજકોટના 111 વકીલો શ્રીફળ વધેરીને આ આંદોલનની શરૂઆત કરે છે. આપને કહું છું ને કે હું વિદ્યાર્થી કાળમાં હતો, વિદ્યાર્થી આગેવાન હતો, ત્યારથી 1983થી આ માંગણી શરૂ થયેલી છે. હકીકતમાં સૌરાષ્ટ્રમાં 1956 સુધી રાજકોટ મુકામે હાઈકોર્ટની પરમેનન્ટ બેન્ચ હતી. સૌરાષ્ટ્રવાસીઓને અત્યારે એમ્સ મળ્યું છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છની જે ભૌગોલિક સ્થિતિ જોઈએ અને સાથોસાથ આપણે ઐતિહાસિક બાબત જોઈએ અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ જોઈએ તો હાઈકોર્ટ બેન્ચ આપણી પ્રાઇમરી રિક્વાયરમેન્ટ છે.